લાંબા સમયથી વરસાદની રાહ જોઈ રહેલા ખેડા જિલ્લાવાસીઓ માટે ભાદરવા માસના પ્રથમ અઠવાડિયામાં જ મેઘરાજા મહેરબાન થયા છે. આજે વહેલી સવારથી જ નડિયાદ સહિત જિલ્લાના અનેક તાલુકાઓમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. માત્ર બે કલાકમાં જ નડિયાદ શહેરમાં પચાસ મિલીમીટર એટલે કે લગભગ બે ઇંચ જેટલો વરસાદ પડ્યો છે, જેના કારણે શહેરના નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. વાહન વ્યવહારને અસર થઈ છે. નડિયાદ શહેરમાં વહેલી સવારથી જ શરૂ થયેલા અનરાધાર વરસાદને કારણે શહેરના મુખ્ય માર્ગો, નીચાણવાળા વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. શહેરના ચારમાંથી ત્રણ અંડરપાસમાં વરસાદી પાણી ભરાઈ જતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. Tushar Pandya, Divyang News, Kheda.